આવી વાત કદી આપણાથી થાય ના, તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના. આવી આવી વાત
કદી આપણાથી થાય ના, તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના.
તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના.
તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના.
ગિરિરાજની સામગ્રીની વાત ચાલે છે. જાત જાતની મીઠાઈઓ સામગ્રીમાં ધરી, અનેક જાતના શાક ધર્યા છે ગિરિરાજીને. બટાકાનું શાક, રીંગણનું શાક, ભીંડાનું શાક, જાત જાતના રાયતા, બુંદીનું રાયતું, કાકડીનું રાયતું, કેળાનું રાયતું, મગની દાળના પાપડ, ચણાની દાળના પાપડ, ચોખાની દાળના પાપડ. એટલે ચોખાની દાળ ન હોય, ચોખાના પાપડ હોય. શું સાંભળે રાખો છો? ખાટી ચટણી, મીઠી ચટણી, તીખી ચટણી, કેસર ભાત, મીઠો ભાત, સાદો ભાત, દહીં ભાત, અનેક જાતની સામગ્રી ધરાવી છે ગિરિરાજીને. ટોપલાઓ ભરી ભરી એક ગોવાળિયાએ કનૈયાના કાનમાં જઈને પૂછ્યું, કનૈયા, આટલી બધી સામગ્રી આપણે ધરી છે, આ ગિરિરાજ તો પર્વત છે, એ થોડા ખાશે, એ ખાય ખરા? કનૈયાએ કહ્યું, હા, તમારો ભાવ હોય તો જરૂર ખાય. કોણ કહેતા હે ભગવાન ખાતે નહીં, કોણ કહેતા
હે ભગવાન ખાતે નહીં,
શબરી કે જૈસે ખિલાતે નહીં,
મેરે શબરી કે જૈસે ખિલાતે નહીં.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ,
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ,
રામ નારાયણમ જાનકી વલ્લભમ,
રામ નારાયણમ જાનકી વલ્લભમ.
કન્યાએ કહ્યું, આંખોं में अगर मुस्कान है तो इंसान तुमसे दूर नहीं।
आंखों में अगर मुस्कान है तो इंसान तुमसे दूर नहीं, पाखों में अगर उड़ान है तो आसमान भी तुमसे दूर नहीं। शिखर पर बैठ के पंछी ने यही तो गीत गाया है, क्या बोले, श्रद्धा में अगर जान है तो भगवान भी तुमसे दूर नहीं। श्रद्धा में अगर जान है तो भगवान भी तुमसे दूर नहीं। એ ગોવાળો, તમારી શ્રદ્ધા હશે ને તો ગિરિરાજજી જરૂર આરોગશે. આવો, ભાવથી ભગવાનને જમાડો, થાળ બોલીએ. બોલાવો ગિરિરાજજીને. આંખ બંધ કરીને બધા જ ગોવાળોએ આંખ બંધ કરી અને કનૈયાએ ગિરિરાજને જમાડવાનો ભાવ કર્યો. જમવા બેસો ને ગિરિરાજ, સામગ્રી સામે ધરે છે.
જમવા બેસો ને ગિરિરાજ, સામગ્રી સામે ધરી છે.
ભાવે તો લેજો વારંવાર, સામગ્રી સામે ધરે છે.
ભાવે તો લેજો વારંવાર, સામગ્રી સામે ધરી છે.
મેવાને મિસરીના ભોગ ધર્યા છે.
મેવાને મિસરીના ભોગ ધર્યા છે.
લાડુને પેંડાના થાળ ધર્યા છે.
લાડુને પેંડાના થાળ ધર્યા છે.
પ્રેમેથી જમજો મારા, સામગ્રી સામે ધરે છે.
પ્રેમેથી જમજો મારા, સામગ્રી સામે ધરી છે.
જળ રે જમનાજી જારે ભરે છે.
જળ રે જમનાજી જારી ભરી છે.
પાનના બેડલા પ્રેમે વાળા છે.
પાનના બીડલા પ્રેમે વાળા છે.
મુખવાસ લો ને મારા, સામગ્રી સામે ધરે છે.
મુખવાસ લો ને મારા, સામગ્રી સામે ધરી છે.
જમવા બેસો ને ગિરિરાજ, સામગ્રી સામે ધરે છે.
જમવા બેસો ને ગિરિરાજ, સામગ્રી સામે ધરી છે.
એક કડાકો થયો ગિરિરાજજીમાં, બે હાથ બહાર આવ્યા, થોડી વારમાં ચાર હાથ બહાર આવ્યા, થોડી વારમાં દસ હાથ, એમ કરતા કરતા એક હજાર હાથ બહાર આવ્યા. વ્રજવાસીઓના ની ધરેલી સામગ્રી ટોપલાઓ ભરી ભરી ગિરિરાજજી આરોગવા લાગ્યા. થાળ પૂરો થયો અને ગોવાળોની આંખ ખુલી. ઓ, બે હાથે ગિરિરાજજી આરોગે છે, એક હજાર હાથે ગિરિરાજજી આરોગે છે. ગોવાળોએ કહ્યું, અરે કનૈયા, આ ગિરિરાજ તો જો એક હજાર હાથ એનાથી આરોગે છે. આ ગોવાળો, આપણે સામગ્રી જ એટલી ધરી છે, કઈ બે હાથે થોડી પૂરી થાય, એટલે ગિરિરાજજી એક હજાર હાથથી જમે છે. કોઈ ગોવાળોને થયું આ રીતે જમશે ને ગિરિરાજજી તો આપણે એવા પાછળ પ્રસાદ વધશે નહીં. એટલે થોડા ગોવાળો ચાલાકી કરવા ગયા, થોડાક આમ કરંડિયાઓ મીઠાઈના આમ ગાડાની નીચે સંતાડવા લાગ્યા. ત્યાં તો ગિરિરાજજી બાબા લાંબા હાથ કરી અને ગાડાની નીચે સામગ્રી ખેંચી ખેંચીને આરોગવા લાગ્યા. એ કનૈયા, આ તારા શ્રીજી બાબા, તારા ગિરિરાજજી બાબા તો બહુ જબરા છે ભાઈ, અમારી માટે પ્રસાદ નહીં નહીં વધવા દે. કનૈયાએ કહ્યું, ભરોસો રાખો, શ્રદ્ધા રાખો, વધવા દેશે. પેલે એમને તો આરોગ્ય લેવા દો. આવો આપણે કામ કરીએ, ગિરિરાજજી સામગ્રી આરોગ્ય છે ને, આવો આપણે પ્રદક્ષિણા કરી લઈએ. દંડવટી શિલાથી પ્રણામ કરે, પરિક્રમા શરૂ થાય. ગિરિરાજની પરિક્રમા ક્યાંથી શરૂ થાય? દંડવટી શિલાથી. વૈષ્ણવી સમાજમાં આ પરિક્રમાનું બહુ મહત્વ છે ભૈયા. જે લોકો ગયા હોય એને મુબારક, ન ગયા હોય એને હૃદયથી આજે મનથી આપણે પરિક્રમા કરી લઈએ ગિરિરાજજીની.